સમાચારોમાં આગળ વધીએ તો જૂનાગઢથી વિગતો આવી રહી છે ગિરનાર પર આરોહણ અવરોહણ સ્પર્ધા શરૂ થઈ છે આડત્રીસમી રાજ્ય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા શરૂ કરવામાં આવી છે રાજ્યભરમાંથી સ્પર્ધકો ઉમટ્યા છે કુલ અગિયારસો પંચોતેર સ્પર્ધકોએ સ્પર્ધામાં નામ નોંધાવ્યા છે પુરૂષો માટે પંચાવનસો અને મહિલાઓ માટે બાવીસો પગથિયાની સ્પર્ધા યોજાઈ છે પ્રથમ વિજેતા સ્પર્ધકને પચાસ હજારનું ઇનામ આપવામાં આવશે મેયર કલેક્ટરે આ સ્પર્ધાને ખુલ્લી મૂકી છે સ્પર્ધાને લઈને બપોરે બાર કલાક સુધી ગિરનાર સ્ટેરીના પગથિયા પર અવર જવર બંધ રહેશે સાબરકાંઠાના ખાતે આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી જેમાં રાજ્યના બસ્સો થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો ઇડર ગઢની તળેટીથી લઈને ગઢ સુધી જઈ પરત નીચે આ સ્પર્ધા યોજાઈ હતી વિજેતાઓને મોમેન્ટો અને સર્ટિફિકેટ તેમજ ઇનામથી સન્માનિત કરાયા હતા અહીંયા વિજેતા થનાર ગિરનારની નેશનલ લેવલની આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેશે જેમાંથી એકથી થી દસ કરતાઓ જે વિજેતાઓ જે જાહેર થશે આપનાર છે અને એ લોકોને ચાર બે ફેબ્રુઆરીના રોજ જુનાગઢ ખાતે ગિરનાર એ લોકો નેશનલ કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે અને આ ઇડરિયોગઢ આરોહણ આરોહણ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતના ખેલાડીઓ અહીંયા ભાગ લે છે અને જે એકથી થી દસ ક્રમ બે વિજેતા થાય છે ભાઈઓ અને બહેનોમાં તે નેશનલ ગિરનાર યોજાતી સ્પર્ધા નેશનલમાં ભાગ લે છે જૂનાગઢમાં છવ્વીસમી જાન્યુઆરીની રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે મનપા દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે બીજી તરફ બાવીસ જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજ ખાતે પ્રખ્યાત રામલીલાનું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં જૂનાગઢવાસીઓ મહાઆરતી કરશે સાથે જ આવનારી શિવરાત્રી નિમિત્તે પ્રથમવાર ગિરનાર ગેટથી ભવનાથ તરફ જતા રસ્તાની દિવાલોને ભગવા રંગથી કલર કરવામાં આવી રહી છે એટલે જુનાગઢમાં ત્રિવેદ કાર્યક્રમો ઉજવણી માટે મનપા દ્વારા તડામાર ભાગરૂપે એની તૈયારીના ભાગરૂપે શું જુનાગઢને સુશોભિત કરવા અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે અને મગુ ભગવાન રામ પોતાના નિજ મંદિરમાં વધારવા જઈ રહ્યા છે ત્યારે જૂનાગઢ નગરપાલિકા દ્વારા આગામી એકવીસ તારીખે એક ભવ્ય રામલીલાનો કાર્યક્રમ ભાવદીન કોલેજના ગ્રાઉન્ડમાં નક્કી કરેલ છે આવનારી શિવરાત્રિ ભગવા રંગના થીમ ઉપરથી એક આધ્યાત્મિક રંગની થીમ ઉપરથી ઉજવાય એવો અમારો નિર્ણય છે એટલે ભવનાથમાં જતા જે રસ્તાઓ છે ગિરના દરવાજેથી ભરડા વાવથી તળેટી સુધીના તમામ રસ્તાઓની સાઇડની દિવાલોને ભગવા રંગથી રંગવાનો નિર્ણય કરેલો છે સ્પીટ દર વર્ષે જેમ આ વર્ષે પણ રાષ્ટ્રીય કક્ષાની સમુદ્ર તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે સમુદ્રમાં બે દિવસ ચાલનારી આ રાષ્ટ્રીય કક્ષાની સી સ્વિમિંગ સ્પર્ધામાં રાજ્ય સહિત દેશભરના અગિયારસો થી વધુ સ્પર્ધકોએ પોતાનું તરણ કૌશલ્ય દાખવી રહ્યા છે પ્રથમ દિવસે બે અને દસ કિલોમીટર તેમજ પેરા માટે પાંચ કિલોમીટરની સ્પર્ધા યોજાઈ હતી સ્પર્ધા દરમિયાન કોઈ દુર્ઘટના ન સર્જાય તેના માટે ભારતીય નેવી તેમજ કોસ્ટગાર્ડ સહિતની સુરક્ષા એજન્સીઓ તેમજ એકસો આઠ બોટ સહિત સ્થાનિક માછીમારોને સજ્જ રાખવામાં આવ્યા હતા સ્વિમાથોન નામ આપેલું છે આની અંદર ટોટલ પાર્ટ લીધેલો છે આની અંદર આજે શનિવારે ઇવેન્ટ છે દસ કિલોમીટર લોંગ ડિસ્ટન્સ સ્વિમિંગ જે સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાથી માન્યતા પ્રાપ્ત છે પછી બીજી ઇવેન્ટ છે બે કિલોમીટર જે બે કિલોમીટરની

મેં એટલું હમણાં ટુ કિલોમીટર કમ્પ્લીટ કર્યું અને કાલે હું ફાઇવ કિલોમીટરમાં પાર્ટિસિપેટ કરવાની છું એન્ડ મારો એક્સપિરિયન્સ બહુ સારો છે એકદમ સરખી રીતે સેફટીનું બધું આયોજન અને બધું કરેલું છે હું એક વર્ષથી પ્રેક્ટિસ કરું છું આ મારો સેકન્ડ ટાઈમ છે પોરબંદરમાં એના પહેલાં હું ગેટ ઓફ ઇન્ડિયા સનરોક છે એમાં હું પાર્ટ લીધો છે આ મારો સેકન્ડ ટાઈમ બે કિલોમીટર છે અને પાર્ટિસિપેટ કરીને બહુ સારું લાગ્યો અમારા અને સેકન્ડ નંબર આવ્યો મારો બે કિલોમીટરમાં વડોદરામાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે હૃદયને મચાવી નાખે તેવા અકસ્માતના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે ટ્રક ચાલકે રસ્તો ઓળંગતા ભિક્ષુકને કચડી નાખ્યો ટ્રકના પૈડા ફરી વળતા ભિક્ષુકનું સ્થળ પર જ મોત થયું છે મેફામ ટ્રક ચાલકની હાલ ધરપકડ કરી લેવામાં આવી છે એક્સક્લુઝિવ ન્યૂઝ આ સામે આવી રહી છે વડોદરાથી હૃદયને હથમચાવી નાખે તેવા અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા હાર્દિક હાર્દિક દક્ષત જોડાઈ છે જે રીતે આ વિગત આવી છે જે રીતે હાલ ટ્રક ચાલકને પકડી લેવામાં આવ્યો છે વધુ માહિતી શું છે બિલકુલ થી હેતુ ખાસ કરીને વાત કરીએ તો આ એક જ મહિનામાં બીજી એવી ઘટના છે કે કોઈ ટ્રક ચાલક હોય કે ડમ્પર ચાલક હોય જેને નિર્દોષ નાગરિકનો ભોગ લીધો હોય ત્યારે આ સીસીટીવી દ્રશ્યો છે દ્રશ્યો જોઈને જે સામાન્ય નાગરિક હોય છે તેમના રોવાડા જે છે તે કંપાવી દે તેવા દ્રશ્યો છે જોઈ શકાય છે કે ભિક્ષુક છે તે રસ્તા પર ભીખ માગીને પોતાનું ગુજરાન ચલાવતો હોય છે ત્યારે જે જુપિટર ચાર રસ્તા છે ત્યાં ભિક્ષુક જે છે તે રસ્તો ઓળંગતો હોય છે દરમિયાન જે બે જવાબદાર ટ્રક ચાલક છે તે આસપાસ જોયા જ આ ભિક્ષુક જે છે તે કસડી નાખે છે ભિક્ષુક ના શરીર પર જે ટ્રકના પડ્યા છે તે ફરી વળતા ઘટના સ્થળ પર જ તેનું મોત નિપજ્યું છે જે રાહદારીઓ હોય છે ત્યાં હાજર લોકો હોય છે તેમના દ્વારા તાત્કાલિક ધોરણે જે ટ્રક ચાલક છે તેને પકડી લેવામાં આવે છે ત્યારબાદ સ્થાનિક સ્થાનિક પોલીસ પોલીસ છે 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 તેને તેને જાણ કરવામાં આવે જે જે તેમના દ્વારા ટ્રક ચાલક ધરપકડ કરવામાં આવી છે ત્યારે હેતુ અહિયાં સૌથી મોટો સવાલ એ ઉભો થાય કે દિન પ્રતિદિન જે આ ટ્રક ચાલક છે ડમ્પર ચાલક છે તે સામાન્ય નાગરિકોનો ભોગ લઈ રહ્યા છે ત્યારે આવા બે જવાબદાર ટ્રક ચાલકો પર અંકુશ ક્યારે આવશે હેતુ હાર્દિક આભાર માહિતી બદલ સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે